આજથી અમદાવાદમાં નવમા નેશનલ બુક ફેરની શરૂઆત GMDC ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું છે. ખાસ બુક ફેરનું આયોજન. મુખ્યમંત્રીએ કરાવી નેશનલ બુક ફેરની શરૂઆત. 66 પબ્લિશરના સ્ટોલ પર અનેક બુક મળી રહેશે. 140 સ્ટોલ અહીં રાખવામાં આવ્યા છે. બપોરે 12થી રાત્રે 10 વાગ્યા સુધી ચાલશે આ બુક ફેર.
ગુજરાતે ઝીલ્યું છે, જાળવી રાખ્યું છે અને સતત આ બુક ફેરના આયોજન થકી
પુસ્તક મેળામાં મુલાકાતીઓને Free Entry મળશે. બુક ફેર સાથે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદીઓના જ્ઞાનવર્ધન માટે સતત પ્રયત્નશીલ છે.
આ વર્ષે બુક ફેરમાં સ્ટોલની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે. 12 જાન્યુઆરી સુધી આ બુક ફેર ચાલશે.
વાંચન ભૂખને સંતોષવા માટે સતત આ પ્રયાસો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું વાંચે ગુજરાત, જે આજે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને દ્વારા આજે નવમું અમદાવાદ વાઇબ્રન્ટ નેશનલ બુક ફેરનું શુભારંભ કરવામાં આવ્યું. અને આ બુક સ્ટોલમાં જે સ્ટોલ લગાવ્યા છે, પબ્લિશન્સ સ્ટોલ્સ, એમાં વધારે 125 કરવાના હતા, એના બદલે જે વધારે પ્રતિસાદ મળતા અહીંયા 134 બુક સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા જે ફ્રૂટ કોર્ટની વ્યવસ્થા છે અને બાળકો માટે પણ ચિલ્ડ્રન ફેસ્ટિવલની પણ અહીંયા આયોજન છે અને વિવિધ કલાકારો અને સાહિત્યકારો દ્વારા અહીંયા અનેકાનેક મનોરંજનના કાર્યક્રમો પણ કરવામાં આવશે. એનાથી જે વધારેથી વધારે જે લોકો છે એમનો પ્રતિસાદ મળશે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું.
અમદાવાદમાં બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે અને GMDC ગ્રાઉન્ડ ખાતે હાલ અલગ અલગ જે બુક સ્ટોલ્સ છે એ અહીં જોવા મળી રહ્યા છે. આજે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બુક સ્ટોલ છે તેનું ઉદ્ઘાટન કરાવ્યું છે, બુક ફેરનું ઉદ્ઘાટન કરાવ્યું છે અને લગભગ 140થી વધારે સ્ટોલ્સ અહીં બુક્સના લાગ્યા છે અને અલગ અલગ થીમ ઉપર તમને અહીં અલગ અલગ વેરાયટીઝમાં જ્ઞાન પીરસતી જે પુસ્તકો છે તેનું ભંડોળ અહીં જોવા મળી રહ્યું છે. વિશેષ રીતે બાળકો માટે પણ અને ટેકનોલોજી ઉપર આધારિત બુક્સ હોય અથવા તો બાળકોને વાંચન માટે પ્રેરાય તે માટેની બુક હોય અથવા તો યોગા માટેની જે બુક્સ છે એ પણ, એના પણ સ્ટોલ સ્પેશિયલ અહીં લગાડવામાં આવે છે. ધાર્મિક પુસ્તકો હોય કે પછી જ્ઞાન પીરસતી પુસ્તકો હોય, તમામ પુસ્તકો અહીં જોવા મળી રહ્યા છે. અને સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર જે લાઈફ મિશન અને લકુલિશ યોગા યુનિવર્સિટી દ્વારા જે બુક્સનું પબ્લિકેશન કરવામાં આવે છે તેના પણ અહીં પુસ્તકો જોવા મળી રહ્યા છે અને યોગ આધારિત તમામ જે પુસ્તકો છે તે અહીં જોવા મળી રહ્યા છે, કારણ કે અવેરનેસ પણ લોકોમાં વધી છે સ્વાસ્થ્યને લઈને અને એ જ અવેરનેસ માટેના પુસ્તકો પણ અહીં જોવા મળી રહ્યા છે. વાતચીત કરીશું, આપ જણાવો, બુક સ્ટોલ અહીં કઈ કઈ બુક્સ અહીં છે?
યોગને ફોકસ કરતી અને સનાતન ધર્મના સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટેની બધી બુક્સ છે. યોગ એટલે શું? યોગ એટલે યુજ ધાતુથી બનેલું છે. યુજ એટલે જોડાણ. આપણા આત્માનું પરમાત્મા સાથેનું મિલન એને યોગ કહે છે. અને બધી સંસ્થાના બધા જેટલા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈના જેટલા બી મોટા મોટા યોગાચાર્ય થઈ ગયા છે એ બધા એક જ વેમાં ગયા છે, જેમાં આત્માનું પરમાત્મા સાથેનું મિલન.
બિલકુલ, તો અહીં અલગ અલગ જે સ્ટોલ લગાવવામાં આવ્યા છે એમાં ધાર્મિક પુસ્તકો હોય કે પછી જ્ઞાન પીરસતી બુક્સ હોય, બાળકોને વાંચન માટે બાળકો પ્રેરાય તે માટેના પણ સ્ટોલ્સ અહીં લગાવવામાં આવે છે. નિશ્ચિત રૂપે વહેલી સવારથી જ અહીં લોકોનું આગમન પણ થઈ ચૂક્યું છે અને 12 જાન્યુઆરી સુધી આ બુક ફેર GMDC ગ્રાઉન્ડ છે ત્યાં આયોજિત કરવામાં આવ્યું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
Ahmedabad.